જય શ્રી રામ, Radhe Radhe મિત્રો. તો અત્યારે આપણે મંદિર આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો કે અત્યારે આપણે ગાંધી મંદિર આવી જશે. ગાંધી મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના. ઝડપથી બધા મિત્રો લાઈવમાં આવી જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવી મિત્રો. આજના લાઈવ દર્શન જોઈ શકો સુંદર મજાના મંદિરના પણ. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં આવી જાય, પછી આપણે બીજા મંદિરના દર્શન કરાવીએ. અત્યારે આપણે ગાંધી મંદિરે છીએ, પછી અહીંથી આપણે સમાધિ મંદિર અને ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિર જઈશું. તો આજના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના જોઈ શકો છો કે અત્યારે આપણે ગાંધી મંદિર આવી જશે. ગાંધી મંદિરના લાઈવ દર્શન તો ઝડપથી બધા મિત્રો જોડે જાય, પછી આપણે સમાધિ મંદિર, ધ્યાન મંદિર દર્શન કરાવીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન ખૂબ જ સુંદર મજાના લાગી રહ્યા છે મિત્રો. ટ્રાફિક પણ ખૂબ ઓછું છે મિત્રો. મિસ્ટર ચેતન બાપસ્તરામ. તો આજના લાઈવ દર્શન ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડે જાય, પછી બીજા મંદિરના પણ દર્શન કરાવીએ મિત્રો. તો બધા મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe. ચાલો તો આપણે હવે અહીંથી છે મિત્રો એ સમાધિ મંદિરે જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ, પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો આજનું ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે ત્યાં. ચાલો તો ધીમે ધીમે આગળ જઈશું મિત્રો અને સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. આ છે મેયર જયદીપ બાબા સીતારામભાઈ, દદમા દાદા ઓફિશિયલ બાપા સીતારામભાઈ, જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામભાઈ લાઈવમાં જોડાઈ ગયા છે. તો આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના મિત્રો જોઈ શકો છો સુંદર મજાના. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના નજીકથી. અને નવા મિત્રો હોય તો એમને ફરી જણાવી દઈએ મિત્રો કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. ભાવેશભાઈ બાપા સીતારામ, ભાવેશભાઈ પણ રોજ આપણી સાથે લાઈવમાં જોડાઈ જાય છે. તો આજના લાઈવ દર્શન આ બાજુ મંદિર પણ જોઈ શકો કે ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે. મંદિરના પણ દર્શન કરી કરાવી રહ્યા છે મિત્રો. બાપાની ધજાના દર્શન મિત્રો. કામિનીબેન જોશી બાપા સીતારામ તો ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાના છે તેઓ પણ.
તો મિત્રો, આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના સુંદર મજાના દર્શન. સમાધિ મંદિરના દર્શન કર્યા બાદ હવે આપણે મિત્રો ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો ધીમે ધીમે આપણે ધ્યાન મંદિરે જઈએ મિત્રો. ફક્ત આપણે બે થી પાંચ મિનિટ લઈશું, વધારે ટાઈમ નહીં લેતા મિત્રો. લાઈવમાં બન્યા રહેજો અને મંદિરના આખા પરિસરના દર્શન કરાવી દઈશું. તો નવા મિત્રો ચેતનભાઈ બાપા સીતારામ, બગદાણા ધામ બાપા સીતારામ. તો નવા જે મિત્રો છે એમને જણાવી દઈએ મિત્રો કે ચેનલમાં પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આજના લાઈવ દર્શન સામે છે ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ અને મંદિર પણ જોઈ શકો કે ખૂબ જ સુંદર મજાનું છે મિત્રો મંદિર. તો આજના લાઈવ દર્શન મેહુલ સિંહ રાઠોડ બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન મિત્રો, અત્યારે આપણે ધ્યાન મંદિર આવી ગયા છે અને ધ્યાન મંદિરના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. તો નવા મિત્રો એમને ફરી જણાવી દઈએ કે ચેનલમાં નવા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન ખૂબ જ સુંદર મજાના ધ્યાન મંદિરના હમણાં નજીકથી દર્શન કરાવી મિત્રો. આપણે સવારે સાત ને પંદરે થતા સાત ને વીસે લાઈવ થઈએ છીએ, સાંજે સાડા આઠે લાઈવ થઈએ છીએ મિત્રો. ટાઈમ હોય તો લાઈવમાં જોડાઈ શકો છો. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. કાલે બગદાણા આવ્યા કેતનભાઈ રાઠોડ, કાલે બગદાણા આવ્યા હતા તો કોલ કર્યો તો આપણે રૂબરૂ મળત મિત્રો. તો ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે. તો ફરી નવા મિત્રોને જણાવવાનો મિત્રો કે ચેનલમાં પહેલી વાર જોડાતા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો બાપાના લાઈવ દર્શન આજના ધ્યાન મંદિરના લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ફક્ત તમારી બેથી પાંચ મિનિટ જ લેવાની છે, વધારે ટાઈમ નહીં લેતો મિત્રો. અને બીજી કે દર શનિવારે સુંદરકાંડ હોય છે, તો રાત્રે આપણે સુંદરકાંડ લાઈવ કરીએ છીએ મિત્રો. ટાઈમ હોય તો સાડા આઠ નવ બાજુ આપણે લાઈવમાં જોડાઈ શકો છો. આશ્રમની અંદર સુંદરકાંડ હોય છે દર શનિવાર મિત્રો. તો જો સુંદરકાંડમાં રસ હોય તો તમે લાઈવમાં જોડાઈ શકો છો મિત્રો. તો આજના લાઈવ દર્શન ખૂબ જ સુંદર મજાના કરી રહ્યા છે મિત્રો. વડમાં મિત્રો ધ્યાનથી જશો તમને બાપાના દર્શન થશે, બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે. તો આજના લાઈવ દર્શન ખૂબ જ સુંદર મજાના જોઈ શકો છો. તો આ છે બાપાનો વડ, જેમાં ઘણી બધી જગ્યાએ બાપાના દર્શન થાય છે. તો આજના લાઈવ દર્શન ચાલો તો ધીમે ધીમે આગળ જઈએ મિત્રો અને બાપાના દર્શન કરાવીએ.
તો ધીમે ધીમે અહીંથી આગળ જઈશું મિત્રો અને બાપાના મંદિરના દર્શન કરાવશું. નવા મિત્રો હોય એમને જણાવી દઈએ મિત્રો કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન મંદિરના સુંદર મજાના ગાંધી મંદિરે આવી ગયા છે, ગાંધી મંદિરના દર્શન કરાવી દઈએ મિત્રો. તો આજના લાઈવ દર્શન તો ફરી પાછા ગાંધી મંદિરે આવી ગયા છે અને ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના જોઈ શકો છો કે અત્યારે આપણે ગાંધી મંદિરે આવી ગયા છે. આજના લાઈવ દર્શન મંદિરના પણ દર્શન કરાવીએ તો લાઈવમાં બન્યા રહીજો મિત્રો. દીવ શુક્લ, બાપા સીતારામ, જય શ્રી રામ. તો નવા જે મિત્રો જોડે એમને ફરી જણાવી દઈએ કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. દિનેશભાઈ રાઠોડ, બાપા સીતારામભાઈ. અને બીજું એ કહેવાનું કે દર શનિવારે આપણે સુંદરકાંડ હોય છે તો લાઈવમાં તમે જોડાઈ શકો છો ટાઈમ હોય તો. દર શનિવારે રાત્રે મંદિરે સુંદરકાંડ હોય છે સાડા આઠ બાજુ, સાડા આઠથી નવ, તો લાઈવમાં જોડાઈ શકો છો. મંદિરના પણ દર્શન કરાવીએ તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો અહીંથી મંદિર જોઈ શકો અને તેમના લાઈવ દર્શન નજીકથી કરાવીએ મિત્રો સામેથી. તો મિત્રો મંદિરના આજના લાઈવ દર્શન સુંદર મજાના, અને નવા મિત્રો હોય એમને જણાવી દેવી કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન ખૂબ જ સુંદર મજાના જોઈ શકો છો. સવારે આપણે સાત ને પંદરે અથવા તો વીસે લાઈવ થઈએ છીએ, સાંજે આપણે સાડા આઠે લાઈવ થઈએ છીએ. અને નવા મિત્રોને જણાવી દઈએ કે દર શનિવારે રાત્રે સુંદરકાંડ હોય છે મિત્રો આશ્રમે, તેનું પણ આપણે લાઈવ કરીએ છીએ. તો સાડા આઠ નવ વાગ્યા બાજુ તમે લાઈવમાં જોડાઈ શકો છો. ખૂબ જ સુંદર મજાનું સુંદરકાંડ બોલાય છે દર શનિવારે. તો મિત્રો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. લાઈવમાં જે જોડાના તે નવા મિત્રોને ફરી એકવાર જણાવી દઈએ કે ચેનલમાં પહેલી